જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા મિત્રોનું જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ભીમ, જય સંવિધાન. હવે હકુભાનો ફોન આવ્યો હતો, એ કે મારા બારામાં કંઈ તું જાણો છો? ભાઈ, હું જાણું છું. તે કીધું એટલે અમારે હવે જાણવું પડે ને. તારું ગામ આઠસંગ ગામ છે. તારું આખું નામ છે હકુભા નાનકુબા સોંડિયા. ઘનશ્યામ ગામની બાજુમાં છે, સાવરકુંડલા તાલુકો છે, જીરો તારો અમરેલી છે. તું અહીંયાથી ભાગીને સુરત આવતો રહ્યો છો, બરોબર? હજી તારી ડિટેલ બાકી છે, આવશે. તારા બાપા શું કરતા હતા એ પણ ડિટેલ આવશે હો. તો ભાઈનો ફોન આવ્યો રાતે 11-12 વાગ્યાનો ટાઈમ છે એનો, કે તે માતાજી તાવાનું અપમાન કર્યું છે, તું તાવો ન બોલી. ભાઈ, અમારે ઘેરે અહીંયા ભજીયા મૂકે ને તો એને તાવો કીએ, તેલ મૂકે ને તાવો જ કીએ. એટલે અમે એને તાવો કહેશું અને કહેતા આવ્યા. અમારા બાઈઓ એમ જ કહે, તાવો મુકાઈ ગયો ભજીયાનો, હાલો આવી જાઓ, બેસી જાઓ ખાવા. અમારો કંદોય પણ આવે ને એ તાવો જ કહે છે હો, કે તાવો મુકાણો, મહેમાનને જમવા બેહાડી દો. એટલે કિલો એક તેલ હોય ને તાવો કહેવાય, મોણેક હોય ને તાવો જ કહેવાય. વાયુમાંથી પાણી ભરો ને તો પાણી જ કહેવાય, કુંડીમાંથી ભરો તો પાણી જ કહેવાય. એટલે તેલ મૂકો ને તાવો જ કહેવાય. એટલે ભાઈ, અમે કોઈ માતાજીનું અપમાન નથી કર્યું ને તું કે પૂરીઓ અહીંયા આવ, તાવો આપણે કરીને હું પૂરીઓ અહીંથી કાઢી દઉં. હું આવીને ભાઈ ભજીયા ઘરે આવ, અહીંથી ભજીયા કાઢી દઉં. એ એક કળા છે, કરામત છે, એનું પણ એક પ્રેક્ટિસ હોય. તો અહીંયા 5-10 જણા 15 જણા બેઠા હોય ને પૂરીઓ અહીંથી કાઢતો પછી મને શક્તિ આવે છે. ભાઈ, શક્તિ કોઈ આ દેહમાં આવતી જ નથી. આ દેહ છે ને મરમૂર્તિથી ભરેલું છે, દ્રષ્ટિ ખરાબ છે, વાણી ખરાબ છે, આમાં દેવ ન આવે, એક આત્મો જ છે. તો તું એમ કે ભુવાને માનવો પડે, મારે ભુવાને માનવો નથી ને તું મને મનાવવા વાળો કોણ? હા, હું નથી કહેતો, કોલ રેકોર્ડિંગમાં બોલે છે, પાછળ કોલ રેકોર્ડિંગ નાખી સાંભળજો. બરોબર, મારે ભુવા નથી માનવો, તું ધરાડ માનવા અમને?
ઓલો અંકિતભાઈને કીધું હતું ને કે તારે માતાજીને માનવું જ પડે. એ માનવો ના માનવો ભાઈ એનો પ્રશ્ન છે, આપણાથી ન કહેવાય ધરાળ કોઈને ભાઈ તારે માનવું જ પડે. હા, એ લોકોનો મને ફોન આવે ને જે જય દ્વારકાધીશ બોલે, જય માતાજી બોલે છે, પણ હું એને ફોન કરું ને તો મારે જય ભીમ બોલવું પડે. એ ફોન કરે તો જય દ્વારકાધીશ બોલે, જય માતાજી બોલે છે. આપણે ફોન કરવો હોય તો જય ભીમ બોલવું પડે આપણે. એટલે ભાઈ આ બધા માનતા હોય, પણ તું એમ ધરાળ કે કે નહીં એ તો માનવું જ પડે, કેવું જ પડે, નો કહે ભાઈ કોઈ નો કહે. તું એમ કહે કે ભુવાને માનવો જ પડે, નો માનવો, નો માનીએ એટલે આનો ટુકડો એક વિડીયો મારી પાસે એ 2-3 ગ્રુપમાં જ નાખ્યો હતો, એની પ્રાઇવેટ એ મેં હાંસવીને રાખ્યો છે. કાં કે ચેનલમાં ચડાવવા તો વિજ્ઞાન જાથાવાળા ઉપાડી જાય એને. એટલે કોઈ દેવી શક્તિ વિશે આવું નામ લઈને નહીં કરવાનું એમ, તેલમાં હાથમાં નહીં નાખવાનું તેલમાં, અને ઓલા વિજ્ઞાન જાથાવાળા ઉપાડી જાય. પણ એક ટ્રીક છે, એટલે એક દુકાનવાળો પકોડા કાઢે એનો જરાક કટકો નાખી હું, એની પણ ટ્રીક છે, બરાબર. એટલે તારે મન થાય ને તો આવજે આપણે ઘરે, હું ભજી અહીંથી કાઢી દઉં. એટલે આ બધી ટ્રીક હોય, અંધવિશ્વાસ ન ફેલાવો. માતાજી એવું નથી કહ્યું તેલમાં હાથ ઘાલો તમે. માતાજી એવું કહ્યું કે 5 છોકરા જમાડો, ભૂખું હોય ને ખવડાવો, કોઈ નબળો માણસને ટેકો દ્યો, આવું કહ્યું છે. અને આ વાલા વિજ્ઞાન દાદાને ખબર પડી ને તો ઉપાડ લે હો. હા, એટલે એમાં ધતિંગ ન કરતો ને અંધવિશ્વાસ ન ફેલાવે એમ. તો હવે આનું વાહે કોલ રેકોર્ડિંગ નાખું છું, એનો ટુકડો વિડીયો છે એ નાખું છું. ને તને કોઈ દાડિયા એવું કહેતો હોય કે મેરો તાવાનું નામ ના લ્યો કરી દ્યો, તો નજીકમાં પોલીસ સ્ટેશન હોય ત્યાં વયું જાજે મારો ભાઈ. ત્યાં કહેજે કે આ ભાઈ તાવાનું નામ ના લેવો જોઈએ, બરોબર. એને ઘેરે ભજીયા બને ને તાવો કહે છે એ, એટલે આવું કંઈક બંધ કરી દો. આને જો કોઈ કાયદામાં જોગવાઈ હશે તો સાહેબ અમને બરકાવીએ, બરોબર. એટલે કોઈ તારા દાળિયા કહેતા હોય તો એને કહી દેજે ને આવું કરી નાખે હો. તો જય મુરલીધર, જય ઠાકર, જય ભીમ, જય સંવિધાન. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. એટલે આવા ખોટા ભૂવા હોય ને ખોટીના, એને આપણે થોડાક પળમાં લઈ આવીએ હો. થોડીક મદદ કરજો, શેર કરજો.
એન પર કરજે, એન પર કરજે video.
This call is now being recorded.
Meramanbhai,
Hello,
હું હાલે છે ભાઈ?
મજા જ હાલો.
બરાબર. કઈ ડિટેલ આવી છે હવે તમારી પાસે?
ડિટેલ તો આમ ખોટે અમે આ વિડીયો હાલતા ડિટેલ તો આવતી જ હોય ને, આમાં ક્યાં તાણી હોય.
મારું ગામ કયું છે?
હા,
મારું ગામ કયું છે?
એ મને થોડી ખબર હોય તમારું ગામ કયું હોય.
એમ નહીં, તમને આખું દુનિયા જાણે તમે ભાણવડના છો, તમારા બાપાનું નામ ખીમાભાઈ છે, તમે આખું નામ.
હા, એ તો બધા મારા બાપાનું નામ હતું, બધા ઓળખતા હોય ને એટલે એમ.
હમ. સોશિયલ મીડિયામાં બહુ શોખ થતો લાગે છે કા
જી ને,
આવું બધું બોલવાનો?
મને તો હા બધા જ આવ્યા રાખે છે, આ બધે આનંદ આવ્યા રાખે છે માણાને, અવરા અવરા ફરી રખડી.
એમ હા, તમારો આયર સમાજ સાંભળતો હોય તમને હારા માણસ દીકરા.
જો આયર સમાજ મને એમ કહે છે
હા
કે કોઈ ગાયરો બોલતો હોય ને એને બંધ કરી દે, આપણે વિડીયામાં ગાયર નહીં બોલવાની.
હા, તો તમે તો બહુ સારા લાગતા છો એમ.
ના, મેં વિડીયામાં ગાયર નથી બોલતો એટલે સારું જ લાગુ ને.
તમે તમે મારા બારામાં જાણો છો? હું એ કયો તો મને
હા,
મારા બારામાં ખાલી આપણે ફોનમાં વિડીયો કોલ ને આ ને તે એવી રીતે જાણો છો?
તમે શું કામ, તમે શું જાણો મારા બાયરામાં?
તમારા બારામાં આખી દુનિયાને તમે ગુમાવ્યું કે તમે આ માણસ હો એમ.
એ તો મારે હાલો ગુમાયું હોય કે કર્યું હોય તો મારા બાપ.
અને બીજું તો ઠીક, તમે એમ કહો છો કે પાણીમાં હાથ નાખીને પૂરીયું કાઢે છે, એ પાણીમાં હાથ નાખે?
હા, હા, તો હું કરું છું ને, હું કરી દઉં છું ને, હું ક્યાં ના પાડું છું?
એલા અમે પાણીમાં હાથ નાખીને નથી કાઢતા, અમે છે ને માતાની શ્રદ્ધા હોય છે, 500 પૂરીયું એમ નામ કાઢીએ છીએ. ભાઈ મારો ભાઈ કોઈ દી કોઈ કેતો નહીં કે એવું વસ્તુ કરી.
પણ હું કાઢતા હું ને, હું ક્યાં ના પાડું?
અરે અમે એવું કઈ માતાજીનું અપમાન થાય છે તાવાનું, એટલું યાદ રાખજો મેરામણભાઈ.
હું માતાજીનું અપમાન નથી કરતા, હું આ ખોટા ભોવા હોય ને એનું કહું છું.
બરાબર? ખોટા બુવા હોય પણ એમને તાવા ઉપર હુકમ જાવ છો, ખોટા હોય કે આજ ખોટા હશે તમે હાથ બાળી દેજો માતાજી.
તો તમારે વિડીયો ઉભરી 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 મારે સાંભળો અપુભા, તમારે વિડીયો દેખાડે જ નહીં કોઈ પૂરીઓ કાઢું, તમારે એવો દેખાવ કરવાની ક્યાં જરૂર હતો?
અરે દેખાવ તો દુનિયાને આપણે કેવું પડે ને કે માતાજી છે, શ્રદ્ધા છે, દેખાવ પડે.
આ તો દુનિયાને મારે તમે એક વિડીયામાં
એમને હું દેખાવું કે ન દેખાવું, તમે મારા ઉપરથી વિડીયો બનાવ્યો છે ને?
ઉભા રહ્યો ભાઈ, તમે એક વિડીયામાં બોલ્યા હતા એમ કે આ કઈ મેં તેવા તેલમાં હાથ નાખી લીધા, મેં મારો એ કરી લીધું, મેં દાણા, તો તમે એક વિડીયામાં એવું બોલો હોવ ને.
હે, ઈ બોલવાની વાત દૂર રહી, પણ તમે તાવાનું જે માતાજીનું અપમાન કરો ને, મારી વાત સાંભળો.
એ પેલા મારી વાત સાંભળો હકુભા, હકુભા, પેલા મારી વાત સાંભળો.
કોઈ લીંબુ ના પાણી નથી, કોઈ ઠંડુ પાણી નહીં, એમ નામ અમે માતાજીની શ્રદ્ધાથી એક રજા લઈને બેહીએ છીએ, બરાબર?
હા, પણ હું કાઢી દઉં, પણ હું કાઢી દઉં, હું, અરે હું કાઢી દઉં,
11.25 કિલો નો તાવો હોય કે 15 કિલો નો હોય, એ અમે માતાજીનો છે ને એ શ્રદ્ધાથી એકલો કાઢું છું હું. કઈ કોઈથી કોઈ વસ્તુ પાણી કે લીંબુ કાનો લેતા હોય, માતા મેલડીની હાજરી હોય, બરાબર?
પણ તમે તો તમે ઓલા વિડીયામાં બોલ્યા હતા કે સાંભળો સાંભળો, મારી વાત સાંભળવી ના કરો.
બાકી તાવાનું અપમાન આ બધું જે કરો ને તાવાનું, મારી લગી વાત હોય ને ત્યાં લગી વાંધો નથી.
થોડીક મારી વાત સાંભળો, થોડીક મારી વાત સાંભળો, થોડીક મારી વાત સાંભળો. તમે એવો વિડીયામાં બોલ્યા હતા, તમે એવો વિડીયામાં બોલ્યા હતા, મારી વાત સાંભળો, કે આ બધું હું તાવામાં હાથ નાખ્યા, મેં દાણા જોયા, મેં મારા ફેરવી.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ઈડિયા જ્યાં ઘેરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે પેલા એ બધું છોડો, મારી વાત સાંભળો.
હા,
તમે મારી લગી વાત કરો છો ને ત્યાં લગી વાંધો નથી, બાકી તાવાનું અપમાન કે માતાજીનું કોઈ વસ્તુ આવવી ન જોઈએ, બરાબર? મારી લગી વાત કરતા હોય, મારા પરિવાર લગી કોઈ વસ્તુ વાત નહીં કરવાની.
હું ક્યાં માતાજી નામ લઉં? અરે અમારે ઘેરે ભજીયાનો લોટ ને ઓલો મુકાય ને ભજીયાનું તેલ, તો અમે એને તાવો કહી, હું કહી, અમે એને તાવો કહીએ.
તમારા ઘરે એક કામ કરો, તમે વિડીયો ઉતારો, મારી વાત સાંભળો. ઠંડા પાણીમાં અમે કે હાથ નાખીએ, તમને દેખાય છે?
અરે પણ અમે અમારા ભજીયાનો લોટ નો ઓલો તાવો મૂકીને,
તમે એક કામ કરો, આપણે છે ને, તમે અહીંયા આવો, આપણે છે ને આપણે તાવો માંડીએ, હવા માંડો અને એની અંદર હું બેહું, બરાબર?
અરે મારે ઘેરે તાવો માંડવો, મારે ક્યાંય નથી જવું.
અરે મારી મેલડીનો તાવો એવી રીતે ન થાય, ઘેરે તાવો માંડીને તમારી જેવા બધા હું હવે આલી બોલો.
અરે અમે આ ભજીયા બનાવીને, 10 કિલો તેલ નાખીને તાવો જ કહીએ ને.
ઈ તાવો નો કેવો ભાઈ, એવા નખરા નહીં કરતા તમે, તાવાના અપમાન નહીં કરતા મેલડી માનું. હા,
અમે એમ જ કહીએ, અમે એમ જ કહીએ, અમે માતાજીના અપમાન નથી કરતા.
તો મારી વાત સાંભળો, મેરામણ ભાકર કે ભરાઈ જાઓ. તાવો છે માતાજીનો, તાવો તાવો.
હા, પણ તો મારી ઉપર કેસ કરી દો.
અને ખોટા જે ભુવા હોય ને, ખોટા, મારી વાત સાંભળો, ખોટા ભુવા હોય ને એને હાથ બાળી દે, એને ગમે એ કરે. અમારી એ શ્રદ્ધા છે, અમે કોઈ દી એવું વસ્તુ કર્યું નથી, બરાબર?
એ ભાઈ, હું ભુવાન નથી માનતો. એ ભાઈ, હું ભુવાન નથી માનતો, હું ભુવાન નથી માનતો.
હે, અરે ભુવન નો માન ને તો ભુવન માનવો પડશે, જોઈ લે તારે હવે હાલત કઈ રીતની કરીએ છીએ જોજે.
અરે હું ના માનું, હું કેમ માનું ભુવાને? મારે ભુવાને હું
અરે તારા ભુવા નાના ભુવા બધા ફેર પડે. આ મેલડી નો છે ને, આ મેલડી ના ભુવાને કોઈ સાવો ન કરવો.
એ મેલડીમાં બરોબર, પણ હું ભુવાન નથી માનતો.
અરે પણ ભુવાન નો માન તો કઈ નહીં, માતાજીના તાવાનું હું કામ અપમાન કરવું જોઈએ?
હું ક્યાં અપમાન? અમે એને કહું, હું એમ કહું માતાને અપમાન કરતો, અમારે ઘેરે સુલે કંડોલ ચડાવીને તમે તાવો કહી ગયો.
અરે પણ તારે ચડાવે એ તારે જે કરવું હોય, તાવાનું કે માતાજીનું મેલડી નામ ન આવવું જોઈએ, કહી દઉં તમને.
તો અમે ઘેરે તેલ મૂકીને તાવો કહીએ એમ કહું.
હે,
અમે ઘેરે તેલ મૂકીને સુલે એને તાવો કહી.
એને કઈ તાવો ન કેતો ભાઈ, ક્યાંય નથી જામનગરમાં બોલાતું હોય મને.
અમે કહીએ પણ આવો ને, અમે કહીએ એટલે અમારે કેવું છે
અરે કહેવાનું એમ તો એક કામ કરી, એમાં માથે હાથ નાખી દે, અંદર હાથ નાખી દે, બડબડિયા બોલતા હોય તો.
કે હું પૂરીઓ કાઢીને તમને બતાવી, હું પૂરીઓ કાઢીને તમને બતાવી, એ કડા છે. શું છે?
હા તો હેની કળા છે?
એ કાઢવાની કડા છે.
અરે કાઢવાની કળાની ક્યાં માં, તો 11 કિલો ના એમ નામ જ કાઢીએ છીએ અમે.
ભુવા તો હું એક અટાણા રાત પડી ગઈ ભુવન મોર.